Surat શહેરના વેડ રોડ સ્થિત જ્ઞાન ગંગા સ્કૂલ દ્વારા ચોવીસમો સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું હતું. Surat શહેરના વેડ રોડ સ્થિત જ્ઞાનગંગા સ્કૂલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત જ્ઞાનગંગા સ્કૂલના ગુજરાતી, હિન્દી, અંગ્રેજી માધ્યમ દ્વારા ચોવીસમો સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું હતું. એમ તો જ્ઞાનગંગા સ્કૂલ દ્વારા હર હંમેશા વિદ્યાર્થીઓમાં રહેલી વિશેષ કળા વિકસે, ખુલે તેવા પ્રયાસરૂપ અવનવી પ્રવૃત્તિઓ સાથે શિક્ષણ આપવામાં આવતી હોય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું હતું. સરદાર સ્મૃતિ ભવન ખાતે કાર્યક્રમ યોજાયો હતો. સતત ચોવીસ વર્ષથી વિદ્યાર્થીઓ પોતપોતાની વાત રજૂ કરતા હોય છે. એક હજારથી પણ વધુ વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. નર્સરીથી લઈને નવમું ધોરણ અને અગિયારમું ધોરણના વિદ્યાર્થીઓ પોતાની કલાને સુસુપ્ત શક્તિઓને જગાડવાનો પ્રયાસ કર્યો હતો. આ કાર્યક્રમમાં સ્કૂલના શિક્ષકો, વિદ્યાર્થીઓ સહિત વાલીઓ પણ હાજર રહ્યા હતા.
જી સર, કઈ રીતનું આયોજન છે અને કઈ સ્કૂલ દ્વારા રાખવામાં આવ્યું છે?
જ્ઞાનગંગા એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સંચાલિત જ્ઞાનગંગા વિદ્યાલય અ, વેડ રોડ ખાતે કાર્યરત છે. આજે ગુજરાતી, હિન્દી, અંગ્રેજી માધ્યમના એક હજારથી પણ વધારે વિદ્યાર્થીઓ આ બે દિવસની અંદર સાંસ્કૃતિક કાર્યક્રમમાં સરદાર સ્મૃતિ ભવન ખાતે પોતાની સુષુપ્ત શક્તિઓને બહાર લાવવા માટેનો આ એક કાર્યક્રમ રજૂ કરવાના છે. સાથે સાથે સમગ્ર વર્ષ દરમિયાન surat અ, જે શાળામાં પ્રવૃત્તિઓ થતી હોય છે, પરંતુ વર્ષમાં એકવાર આવા મોટા મંચ ઉપર પણ વિદ્યાર્થીઓને લાવીને એની જે આત્મવિશ્વાસ છે એને વધારવાનો એક પ્રયાસ થતો હોય છે અને વિદ્યાર્થીઓ હોશે હોશે આ કાર્યક્રમની દર વર્ષે રાહ જોતા હોય છે. સતત ચોવીસમું વર્ષ આજે આ કાર્યક્રમનું થવા જઈ રહ્યું છે, ત્યારે સતત ચોવીસ વર્ષથી વિદ્યાર્થીઓ પોતે પોતાની વાત અહીંયા રજૂ કરતા હોય છે.
અચ્છા, અ, આયોજનનો મુખ્ય ઉદ્દેશ શું છે?
આયોજનનો ઉદ્દેશ એવો છે કે નર્સરીથી લઈને નવમું ધોરણ અને અગિયારમું ધોરણના વિદ્યાર્થીઓ અહીંયા પોતાની કલાને માટે અ, સુષુપ્ત શક્તિઓને જગાડવા માટેનો એક પ્રયાસ કરતા હોય છે અને વાલીઓ પણ પોતાના બાળકોની કૃતિ જોવા માટે અ, અહીંયા હોલની અંદર ઉપસ્થિત થતા હોય છે. આ સમગ્ર કાર્યક્રમનું લાઈવ પ્રસારણ પણ લિંક દ્વારા કરવામાં આવતું હોય છે.